નમસ્કાર દર્શક મિત્રો, Gunj Gujaratni સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમે આવ્યા છે અમદાવાદના બાપુનગર વિસ્તારમાં, જ્યાં મકર સંક્રાંતિના પર્વ નિમિત્તે શ્રી શારદા સેવા સંઘ દ્વારા ઊંધિયાનું વિતરણ વિનામૂલ્યે કરવામાં આવે છે.
હિંમતસિંહ પટેલ, અમદાવાદ શહેરનો પૂર્વ મેયર, બાપુનગરથી પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસના એક આગેવાન તરીકે દર વર્ષે અહીંયા અમારી જે કોંગ્રેસની જે બાપુનગરની ટીમ છે એમના માધ્યમથી ઉત્તરાયણનો આ પવિત્ર તહેવાર, જેને આપણે મકર સંક્રાંતિ પણ કહીએ છીએ, આજે સારા દિવસોની શરૂઆત થાય એટલે બધા જ લોકો સવારે ઉઠીને ભગવાનમાં જે શ્રદ્ધામાં માનતા હોય, ભક્તિભાવ અને શ્રદ્ધા સાથે મંદિરોમાં દર્શન કરવા જાય છે, ગાયને ઘાસચારો નાખે અને બને એટલું આજે પુણ્યનું કામ તમામ સમાજો મારફતે કરવામાં આવે છે. તો આજના દિવસે હું આ ઉત્તરાયણ અને મકર સંક્રાંતિની તમામ નગરજનોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને અમારી બાપુનગરની આ જે ટીમ છે એ નિસ્વાર્થ ભાવે આજે આ પવિત્ર પર્વે બધાને ઊંધિયાનું વિતરણ અહીંયા મફતની અંદર અહીંયાના સ્થાનિક રહીશોને સારું અને ઉત્તમ ક્વોલિટીનું ઊંધિયું ઘર આંગણે મળી રહે. અહીંયા ગણેશ મંદિર, બહુચરાજી માતાજીનું મંદિર અને આ એક જે શનિદેવનું મંદિર, આ અમારા બાપુનગરનો એક ખૂબ જ પવિત્ર સ્થળ અને ચોક છે. અને ત્યાં અનેક અમારી કોંગ્રેસ પાર્ટીની જે ટીમ છે, ક્યારેક મેડિકલ કેમ્પો કરવા, ક્યારેક બીજા ગરીબ લોકોને રીતે કોઈને અનાજ ના હોય તો એનું અનાજનું વિતરણ કરવું, એવા અનેક સામાજિક કાર્યો અમારી જે સંસ્થા છે, ભાઈ અનિલભાઈ થલોટિયા અને એમની તમામ જે ટીમ છે, એમની સાથે જોડાયેલા તમામ સંસ્થાની અંદરો છે, એ લોકો ખૂબ સામાજિક ભાવથી જનસેવા એ પ્રભુ સેવા અને માનવ ધર્મ સૌથી મોટો ધર્મ છે, એ દિશાની અંદર અહીંયા કોંગ્રેસની ટીમ તમામ અમારા સાથી મિત્રો, વડીલો બધા જ સાથે મળીને એકબીજાને સહાયરૂપ થઈને લોકોને મદદરૂપ પણ થાય છે અને સારું કાર્ય પણ કરે છે.
જી સર, આપનું નામ?
મારું નામ તરુણ પરમાર. હું બાપુનગર શાસ્ત્રીનગરમાં રહું છું. શારદા સેવા સંઘ દ્વારા જે પણ કાર્યો કરે છે, બાળકોની ફીથી લઈને વિધવા પેન્શન, બાળકોને જરૂર પડે તો ચોપડા વિતરણ, શારદા સેવા સંઘ છેલ્લા 5-7 વર્ષથી એની સાથે સંકળાયેલો છું. હરેક શનિવારે ગરીબ બાળકોને મફત જમાડવાનું, હરેક મકર સંક્રાંતિ 14 જાન્યુઆરીએ મફત ઉદ્યાનનું વિતરણ કરે છે. તે બદલ શારદા સેવા સંઘને હું હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું અને હું હરેક વખતે તેમના સંસ્થાનો લાભ લેવા, તેમની સાથે મદદ કરવા ખડે પગે ઊભો રહું છું. આનાથી પણ સારા કાર્યો કરે તેવી એમને શુભકામનાઓ પાઠવું છું.
જી, આપનું નામ?
ચાવડા ઉમેશ કુમાર સોમાભાઈ છે હું અને હું બાપુનગર રહું છું અને શારદા સેવા સંઘ સાથે હું ઘણા વર્ષોથી કાર્ય કરી રહ્યો છું. અને શારદા સેવા સંઘ હર ઉત્તરાયણના દિવસે જરૂરિયાતમંદને ઊંધિયાનું વિતરણ કરે છે અને હર શનિવારે ભૂખ્યાને ભોજન કરે છે. એમાં 500થી 700 પબ્લિક હર શનિવારે ભોજન લે છે. આવું કાર્ય અમે કરીએ છીએ અને સદા અમને દાતાશ્રીઓ બી આપી રહ્યા છે દાન, અને એનાથી અમે આગળ કાર્ય બી કરતા રહીશું. અને બાળકોને શિક્ષણ માટે ચોપડા, બગલ ઢેલા અને શિક્ષણની સહાય માટે ફીની બી અમે મદદરૂપ કરીએ છીએ.
મારું નામ હિરલ થાલોટિયા છે. હું ઘણા ઘણા ટાઈમથી બાપુનગર વિસ્તારમાં રહું છું અને અમારી સંસ્થા શ્રી શારદા સેવા સંઘ ઘણા ટાઈમથી લગભગ 3-4 વર્ષથી જરૂરિયાતમંદોને ઊંધિયું પૂરું પાડે છે. ઉત્તરાયણના પાવન તહેવાર પર દરેક ઘરની પરિસ્થિતિ એટલી સારી હોતી નથી કે તેઓ સારું એવું ખાઈ શકે કે સારી એવું તહેવાર ઉજવી શકે. તો જસ્ટ આ અમારો નાનો એવો પ્રયાસ છે કે થોડા 1500થી વધારે લોકોને અમે ઊંધિયું પૂરું પાડીએ છીએ અને એમાંથી 10 લોકો બી જો ખુશ થાય તો અમારી સફળતા થઈ કહેવાય આપણા માટે.
કેટલા વર્ષોથી કાર્યક્રમ ચાલી રહ્યો છે?
3થી 4 વર્ષથી આ ઊંધિયા વિતરણનો કાર્યક્રમ કરીએ છીએ અને ઘણા ટાઈમથી શારદા સેવા સંઘ દર શનિવારે જરૂરિયાતમંદોને 500થી વધારે જરૂરિયાતમંદો લોકોને ખાવાનું પૂરું પાડે છે દર શનિવારે. અને જે વિદ્યાર્થીઓને ચોપડાની જરૂર હોય તેમને ચોપડા, પુસ્તકો પણ પૂરા પાડે છે અને બીજા ઘણા એવા સેવાના કાર્યો પણ કરે છે.